નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, આ સામે જે છે એ તમને લીમડો દેખાઈ રહ્યો છે, તો આ લીમડાની અંદર જે છે એ શું દેખાય છે એ તમે જોઈ રહ્યા છો. લીમડાની અંદર લીમડાના પાન જે છે એ ખવાયેલા અત્યારે મિત્રો તમને જોવા મળી રહ્યા છે. આ લીમડાના પાન જે છે એ કોણ ખાઈ ગયું છે? તો કે આ લીમડાના પાન જે છે ને એ લીમડાના જે છે એ આપણે કહીએ કે મુંડા જે જમીનની અંદર રહેલા જે ધેણ, સફેદ ધેણ જે કહીએ છીએ એના પુખ્ત જે છે એના ઢાલિયા કીટકો જે છે આવી અને આ મુંડાના આપણે કહેવાય કે લીમડાના પાન જે છે એ ખાધેલા જોવા મળે છે. તો આ મુંડા જે છે એ આપણે જમીનની અંદર એ ખૂબ મોટું નુકસાન જે છે મગફળીના પાકની અંદર કરી રહ્યા છે. ત્યારે એના અત્યારે જે છે એ મુંડાનું આપણે જો જીવનચક્ર જોઈએ તો આપણે ખ્યાલ આવે કે મુંડા જે મુંડા જે છે એ જો નુકસાન કરે તો મગફળીના પાકની અંદર એંસી ટકા જેવું નુકસાન જે થઈ શકે છે. સફેદ મુંડા જે છે એ આપણને એ આપણને ખબર છે કે એ જુદા જુદા પાન ઉપર જે છે એ અત્યારે એમનું જીવનચક્રની શરૂઆત કરતા હોય, એના પુખ્ત જે છે એ આ લીમડાના પાન ખાય અને એ એની અંદર જે છે એ ઈંડા જે છે એ જમીનની અંદર જે છે ઈંડા મૂકતા હોય છે અને એ ઈંડાના કારણે એ ખૂબ મોટું જે છે એ ઈંડામાંથી જે છે એ જ્યારે ઈયળ નીકળે છે ત્યારે એ સીધી જ ઈયળ જે છે એ મગફળીના પાકની અંદર જઈ અને મગફળીના મૂળ છે, મગફળીના જે છે ડોડવા છે એને નુકસાન કરે છે. તો એના માટે થઈ એને ખેડૂત મિત્રો હાલ જે છે આપણે આમ જોઈ રહ્યા છે કે બધા ખેડૂત મિત્રોએ એ પટ તો એનો આપ્યો જ હશે, પણ મુંડા જે છે એ અત્યારે આપણા ખેતરોની અંદર જોવા મળી રહ્યા છે. એનું નિશાની જે છે આ લીમડાના પાન જે છે ખવાઈ રહ્યા જોવા મળે છે. તો મિત્રો આ લીમડાના પાન જે છે ખવાઈ ગયા છે તો નક્કી એવું છે કે એની અંદર મુંડા જે છે આપણા ખેતરમાં આવવાના છે, આવવાના છે, આવવાના. તો એના માટે થઈને અત્યારથી જ જે છે એ આપણે આગમ આગમચેતીના ભાગરૂપે એ પગલાં ભરવાની શરૂઆત કરી દેવી જોઈએ. જેમ કે લીમડા ઉપર જે છે આ સાંજના સમયે જે છે દિયાથમાના સમયે આ લીમડા જે છે એ લીમડા છે, બોરડી છે, સરગવા છે, આવા પાંદ ઉપર આપણે જે જંતુનાશક જેમ ક્લોરપાયરીફોસ છે કે ક્વિનાલફોસ છે તો એનો જે છે એ છંટકાવ કરીએ તો એ મુંડા જે છે મરી જાય. પ્રકાશ પિંજરનો જે છે એ ઉપયોગ કરીએ તો પણ જે છે મુંડાના પુખ્ત જે છે પકડી લઈએ તો એ મુંડાના ઈંડા જે છે એ મુકાતા આપણે અટકાવી શકીએ. તો મિત્રો આ બધી જે છે એ બાબતો છે. સાથે સાથે જમીનની અંદર અત્યારે ભેજનું પ્રમાણ પણ ખૂબ સરસ મજાનું છે. તો મેટારેજિયમ એના સોપલી જે છે એનું પ્રમાણ એક વીઘે જે છે એ પાંચસો ગ્રામ લેખે પીએચ સાથે તો તો જમીનમાં ડ્રેન્ચિંગ કરીને આપીએ તો પણ એનાથી ફાયદો થઈ શકે. આ સિવાય ખેડૂત મિત્રો અમારા દ્વારા જે ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એ એટલે સ્ટાર પ્રોટેક્ટ. આ સ્ટાર પ્રોટેક્ટ જે છે એ નો ઉપયોગ જે છે અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે આપણે કરીએ તો મુંડા, તળકીડી, વાયર વર્મ એમાં પણ આપણે ખૂબ સારું પરિણામ જે છે એનાથી આપણને રિઝલ્ટ મળી શકશે. તો ખેડૂત મિત્રો આ જે છે આપણે હવે સમય જે છે એ સમય વર્તે સાવધાનની જેમ વાત કરવામાં આવે છે તો ખેડૂત મિત્રો આનો ઉપયોગ આપણે કરી શકશું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ.